આજરોજ સાંદર ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શ્રી ચેતનભાઈ પ્રજાપતિના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાંધાણ હાઈસ્કૂલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રધ્વજ ચેતનભાઈ પ્રજાપતિના હસ્તે ફરકાવવામાં આવ્યું હતું અને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા પરેડ કરવામાં આવી હતી અને ડીસી સાહેબ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળાના બાળકો અને હાઈસ્કૂલના બાળકો દ્વારા સરસ મજાના દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને તાલુકાની શ્રેષ્ઠ કામગીરી કરનારને બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાના કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી પુરુષોત્તમભાઈ મારવાડા, મામલતદાર શ્રી તુષારભાઈ વ્યાસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સતારભાઈ મારા, બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજા, યોગેશભાઈ, દીપકભાઈ તથા સમગ્ર સ્ટાફ અને મામલતદાર કચેરીનો સમગ્ર સ્ટાફ, પોલીસ કર્મચારીઓ અને દરેક વિભાગમાંથી અધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર આયોજન તાલુકાની મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સ્થાનિક કક્ષાએ સરપંચ શ્રી અને સાંધાર સીઆરસી કિશોરસિંહ રાઠોડ અને હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગના અધિકારીઓ શ્રી હાજર રહ્યા હતા. અંતે સામૂહિક રાષ્ટ્રગાન કરી અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્ટોરી બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.